નમસ્કાર મિત્રો, ડીજીસોફ્ટ દ્વારા પ્રસ્તુત સરળ રોજમેળના ત્રીજા વિડીયોમાં હું ધનેશભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ ત્રીજા ભાગની અંદર આજે આપણે PFMS થી પદર એક પણ ન કરીએ આપણે, બરાબર? PFMS માં પદર આપણે કરતા નથી, પદર કરો તો પણ વાંધો નથી. પણ આજે આપણે બે મેથડ જોવાના છીએ કે જેમાં પહેલી મેથડ અત્યારે આપણે જોઈએ છીએ, જેમાં જિલ્લામાંથી જે તારીખે ગ્રાન્ટ રિલીઝ થાય છે ગૂગલ શીટના માધ્યમથી, તો એ તારીખોમાં આપણે આવક લઈએ અને પછીની કોઈ પણ તારીખની અંદર જાવક આપણે PFMS થી જાવકની અંદર આપણે એનો ખર્ચ બુક કરીએ, તો એની એન્ટ્રીઓ કઈ રીતે થાય છે એ સમજાવવા માટે આપણે હવે સ્ટાર્ટ મેનુ ઉપર જઈએ છીએ. તો ફરીથી મેં સમયનો બચાવ થાય એટલા માટે અહીંયા કેટલીક એન્ટ્રીઓ અગાઉથી નાખેલી છે. જેમ કે મેં અહીંયા 31/8/2025ની તારીખમાં જિલ્લામાંથી ગ્રાન્ટ રિલીઝ થઈ છે એવી 11 ગ્રાન્ટ મેં અહીંયા લીધેલી છે. શાળા સંયુક્તમાં 18,750, ટ્વિનિંગમાં 250, ઉજાસભણીમાં 500, રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણમાં 3750, સ્ટ્રેન્થ ગ્રાન્ટ જે છે સ્પોર્ટ્સની એની અંદર 250, એમ કરીને મેં અલગ અલગ ગ્રાન્ટો 31/8 લીધી. હું આ રીતે એક પહેલી મેથડ એવી છે કે જેમાં જે તારીખે જિલ્લામાંથી મળે એ તારીખે આપણે જમામાં લઈએ. જમણી બાજુમાં તમે જુઓ તો જમણી બાજુમાં જે તારીખે બિલ નીકળે છે એ તારીખો છે. જમણી બાજુમાં જે તારીખે આપણા બધા બિલ નીકળે છે એ તારીખો છે. એટલે સામસામી એક્ઝેક્ટ સરખી તારીખ હોય એવી એન્ટ્રીઓ હું કરી રહ્યો નથી. 31/8 મને પૈસા મળ્યા, લિમિટ મળી મને, અને જાવકમાં જમણી બાજુ મેં પહેલું બિલ છે એ 5/9/25 ના રોજ કાઢેલું છે. જેમ કે મેં પેલી ત્રણ એન્ટ્રી જે છે અહીંયા એ 5/9/25 મેં ખર્ચ બુક કર્યો છે. પછી 16/9/25ની 4 એન્ટ્રીઓ છે. પછી સીધા 10મા મહિનાની અંદર છે 2 તારીખે આ બે એન્ટ્રીઓ છે ખર્ચ બુક કર્યો છે 10મા મહિનાની બીજી તારીખે. પછી 10મા મહિનાની 10મી તારીખે 4 ખર્ચ રેન્ડમલી મેં બુક કર્યા છે અલગ અલગ હેડમાંથી. પછી 15 તારીખે 10મા મહિનામાં એક ખર્ચ બુક કર્યો છે અને 20મી તારીખે એક ખર્ચ બુક કર્યો છે. જે ખર્ચ બુક કર્યો છે એ જે કંઈ મને ગ્રાન્ટો મળેલી છે એમાંથી મેં બુક કરેલો છે. તો શાળા સંયુક્તમાં મેં સ્ટેશનરીનું બિલ છે એ 525નું કાઢેલું છે. એ મેં ગઈકાલે પણ વાત કરી હતી આગળના વિડીયોમાં કે આ બંને ખાના આવક જાવકના જે રોકડ અને બેંકના છે મિત્રો, ખાસ તો એ રોકડ અને બેંકમાં આપણે કોઈ પણ સેલ છે એને આપણે બ્લેન્ક નહીં છોડીએ. જો કોઈ એન્ટ્રી ન હોય તો ત્યાં આપણે 0 કરી દેવાનો છે. સેમ એવી રીતે જમાની અંદર પણ રોકડ અને બેંકની અંદર 0 અવશ્ય લખી દેવાનું, બરાબર? તો જે રીતે અહીંયા બધા બિલ નીકળી રહ્યા છે, બધા બિલ અલગ અલગ તારીખે આપણે ચૂકવેલા છે. PFMS ના નંબર આપ્યા છે અને ક્લિયરિંગની તારીખો પણ રેન્ડમલી બધી મેં અત્યારે આડી અવડી આપી દીધી છે. બિલ કોના તરફથી મળ્યા છે એના નામ પણ મેં લખી નાખેલા છે. તો આ પ્રકારે મેં બધી એન્ટ્રીઓ અત્યારે કરી છે. એક જગ્યાએ હું તમને બતાવવા માંગીશ કે ટ્વિનિંગ પ્રોગ્રામની અંદર અહીંયા મને જુઓ તમે 250 રૂપિયા જ મળેલા છે, પણ મેં ટ્વિનિંગ પ્રોગ્રામની અંદર મળ્યા છે 250, પણ મેં વાહન ભાડું 1000 રૂપિયા ચૂકવી દીધું છે. તો આ તમને બધાને ખ્યાલ જ છે કે કોઈ ગ્રાન્ટની લિમિટ કરતાં તમે વધારે ગ્રાન્ટ ચૂકવો તો તમારા ટોટલ બેલેન્સમાંથી પ્રથમ તબક્કે માઇનસ થશે, પણ જ્યારે તમામ ગ્રાન્ટ 31/3 સુધીમાં તમને મળી જશે ત્યારે એ પત્રક 10માં એ સરભર થઈ અને 0 થઈ જાય છે. એ આપણને બધાનો અનુભવ છે, એટલે બહુ ટેન્શનનો વિષય નથી. તો હવે આના આધારે જે પરિશિષ્ટ સૌથી પહેલા જે કેશબુક આપણી બને છે, હવે જો એક વસ્તુ હું તમને બતાવી દઉં કે મેં અહીંયા ડાબી બાજુમાં કેટલી એન્ટ્રી એક જ તારીખમાં લીધી છે, 11 એન્ટ્રી લીધી. અને હવે જો હું એની કેશબુક બનાવવા જઈશ તો ડિફોલ્ટ તો પેલી ડિફોલ્ટ તમને 5ની જ બતાવશે, અહીંયા 5 જ એન્ટ્રી આવી, તો બાકીની 6 એન્ટ્રી ક્યાં ગઈ, એ નીચે પણ નથી, બરાબર? તો એના માટે તમારે અહીંયા બાજુમાં 15 એન્ટ્રીવાળી કેશબુકનો ઉપયોગ કરવો પડશે. ત્યારે 15 એન્ટ્રીવાળી કેશબુક તમે જોશો તો અત્યારે 7મા નંબરનું પેજ છે, એને હું ફર્સ્ટ નંબરના પેજ ઉપર લઈ જાઉં છું અહીંથી એરો કીથી. તો ફર્સ્ટ નંબરના પેજ ઉપર આપણી જે કંઈ એન્ટ્રી છે એ બધી અહીંયા તમને શો થાય છે. ત્યાર પછી સેકન્ડ પેજ ઉપર આપણે જઈએ તો સેકન્ડ પેજ ઉપર હવે જે 5મી તારીખના ખર્ચ બુક થયા છે તમને સેકન્ડ પેજ ઉપર તમારા બતાવે છે, કારણ કે હવે આવકમાં તો કોઈ ગ્રાન્ટ આપણે લીધી જ નથી, હવે આપણે ખર્ચ જ કરી રહ્યા છે. પછીના નેક્સ્ટ પેજ ઉપર 16/9 જે જાવક તમારી આ બધી ગઈ છે એ બધી અહીંયા શો થાય છે. ત્યાર પછી 2/10 આપણે 2 પેમેન્ટ કરેલા છે તો એ એન્ટ્રીઓ જે અહીંથી માઇનસ થઈ રહી છે. અને ત્યાર પછી 10/10 આપણે 4 પાર્ટીને ચૂકવણું કરેલું છે અને 15/10 આપણે એક પાર્ટીને ચૂકવણું કરેલું છે, બરાબર? અને પછી એક 20/10 પણ આપણે એક પાર્ટીને ચૂકવણું કરેલું છે. તો આ રીતે આખી તમારી કેશબુક છે બની રહી છે. ખાતાવહીની અંદર તમે જોવા જશો તો ખાતાવહીની અંદર પણ તમને બધા હેડ છે તમને પરફેક્ટ જોવા મળશે. શાળા સંયુક્ત ગ્રાન્ટ, તો એમાં આપણે જિલ્લામાંથી જે લિમિટ ફાળવી હતી એમાંથી અલગ અલગ તારીખ હોય જેટલા પણ બિલ ચૂકવા છે બધા બિલ અહીંયા ઓટોમેટિક આવી ગયા છે. અને જમા સરવૈયું અને ઉધાર સરવૈયું છે, તો જમામાંથી 18,750 રૂપિયામાંથી 10,365 રૂપિયા આ હેડ હેઠળ અત્યારે જમા બોલે છે. આપણે ટ્વિનિંગની વાત કરી હતી, તો ટ્વિનિંગમાં જો મિત્રો અત્યારે શું પોઝિશન છે કે તમને 250 રૂપિયા મળ્યા છે, એની સામે તમે 750 રૂપિયા માઇનસમાં છે, કારણ કે તમે 1000 રૂપિયા ચૂકવી દીધા એ લિમિટમાંથી, તમારા બીજી લિમિટમાંથી, ટૂંકમાં કોઈ પણ બીજી અન્ય ગ્રાન્ટમાંથી માઇનસ થયા હોય, તો અત્યારે અહીંયા માઇનસ 750 છે. હવે આ 1000 રૂપિયાનો પ્રોગ્રામ છે, તમને ખ્યાલ છે. તો જ્યારે બીજા અને ત્રીજા તબક્કામાં બાકીના 750 રૂપિયા જમા થશે અને આપણે રોજ મેળવા એની એન્ટ્રી લેશું ત્યારે આ 0 0 આપણું જે આ ખાતું છે એ થઈ જવાનું છે, બરાબર, બેલેન્સ થઈ જશે. તો આ રીતે આપણે હેડ જોઈ લીધા. હવે પરિશિષ્ટ 9 છે એ પણ આપણે જોઈ લઈએ. પરિશિષ્ટ 9 અત્યારે 18,365 રૂપિયા આટલી એન્ટ્રી કરતા આપણી બંધ સિલક બોલે છે. પરિશિષ્ટ 10 અત્યારે જોઈ લેજો. પરિશિષ્ટ 10માં જે ગ્રાન્ટ મળી એમાંથી કુલ ખર્ચ કેટલો થયો એ બધું શો થાય છે. ખાસ ટ્રેનિંગમાં 250 મળ્યા છે અને 1000નો ખર્ચ કર્યો, આ ગ્રાન્ટ અત્યારે માઇનસમાં બોલશે. પછી સેમ એવી રીતે એક ભારતમાં 250 મળ્યા હતા અને 500નો ખર્ચ બુક કર્યો છે, તો એ પણ માઇનસમાં બોલશે. તો એ ગ્રાન્ટ પણ જ્યારે આવશે ભવિષ્યમાં ત્યારે એ પણ સરભર થઈ જશે, બરાબર. તો હવે આપણે બીજા પત્રકમાં જવાની જરૂર નથી, પણ એક માસિક પત્રક છે એને તો આપણે ભૂલશું નહીં. માસિક પત્રકની અંદર જઈ અને જોઈ લઈએ તો મેં તમને અગાઉ પણ કીધું હતું કે આપણું માસિક પત્રક છે એ એકચ્યુઅલી એપ્રિલથી શરૂ થાય છે, બરાબર. તો એપ્રિલમાં તો કોઈ ગ્રાન્ટ નથી, આપણે સીધી ડાયરેક્ટ ઓગસ્ટમાં આવક લીધી છે અને ઓગસ્ટમાં આપણને કુલ 33,500 રૂપિયા અહીંયા મળ્યા છે. એમાં ઓગસ્ટમાં આપણે કોઈ ખર્ચ કરેલા નથી. આપણે નવમા મહિનામાં ખર્ચ કર્યા, દસમા મહિનામાં કર્યા. તો સપ્ટેમ્બરમાં જઈ તો સપ્ટેમ્બરની અંદર બધી આગળની સિલક આગળના માસની ખેંચાઈ જશે અને સપ્ટેમ્બરમાં તમે જે ખર્ચો કર્યો છે એટલા રૂપિયાનો કર્યો છે, એ કયા હેડમાંથી કર્યો છે બધું આવી જશે, ક્યાં ક્યાં માઇનસ થઈ રહ્યું છે એ પણ તમને જોવા મળશે. અને ત્યાર પછી સપ્ટેમ્બર પછી આપણે ઓક્ટોબરમાં પણ આપણે ખર્ચ બુક કરેલો છે. તો આ રીતે તમારું 18,365 રૂપિયા બંધ સિલક અત્યારે જે લેટેસ્ટ આપણું ક્લોઝિંગ બેલેન્સ છે એ મુજબ જોવા મળે છે, બરાબર. 18,365 છે એ તમારું ક્લોઝિંગ બેલેન્સ. એ હવે તમે જ્યારે નવેમ્બરમાં અહીંથી આગળ જશો, બરાબર, તો એ તમારું જો અહીંયા ક્લોઝિંગ બેલેન્સ આગળના મહિનામાં ઓટોમેટિક ખેંચાઈ જાય છે, જે અહીંયા ઉપર તમને જોવા મળે છે 18,365, બરાબર. નવેમ્બરમાં જ્યારે કોઈ ખર્ચ કરશું તો આમાંથી પણ માઇનસ થતું જશે. તો બધા પત્રકો છે ખૂબ સારી રીતે વર્ક કરી રહ્યા છે. ચેક રજિસ્ટર તો બધી PFMS ની એન્ટ્રી આપણે કરેલી છે, એટલે તમામે તમામ ચેક કે PFMS ની એડવાઇઝરી જે છે એ બધી અહીંયા શો થઈ રહી છે, બરાબર. તો મેથડ 1 એ આપણે જોઈ કે જિલ્લામાંથી જે પ્રમાણે ગ્રાન્ટ જમા થાય તો એમાંથી જ પછી કોઈ પણ તારીખે તમે ક્રમમાં ખર્ચ જમણી બાજુમાં બુક કરતા જાઓ. આ દેશી નામા પદ્ધતિ છે મિત્રો, બરાબર. દ્વિનોંધી પણ નથી કે તારીખની સામે તારીખની તમારે એન્ટ્રી કરવી પડે, પણ ક્રમ તારીખનો જાળવી રાખવાનો છે એ ખાસ અગત્યનું છે મિત્રો, બરાબર.
તો પહેલી મેથડ મિત્રો તમે સમજી ગયા હશો. હવે બીજી મેથડ છે એ ઇન્ટરેસ્ટિંગ છે. એમાં આપણે જિલ્લામાંથી જે તારીખે ગ્રાન્ટ જમા થાય છે એ ગ્રાન્ટને આપણે આવકમાં એ તારીખમાં લેતા નથી, બરાબર? ગૂગલ શીટમાં આપણને ખબર પડી ગઈ છે કેટલા પૈસા છે આપણી પાસે, પણ હવે આપણે જેમ જેમ જે ગ્રાન્ટ ચૂકવીએ છીએ એ જ ગ્રાન્ટને આવકમાં લઈ અને જાવકમાં કાઢી નાખવાની, સેમ ટુ સેમ ડેટની સામોસામ. તો આનો ફાયદો એ છે કે આમાં તમારા બધા પત્રકોમાં એની ટાઈમ તમે જોશો બંધ સિલક 0 જ મળશે. જેમ તમારી એસએમસીની PFMSની પાસબુકમાં જેવા જમા થાય એની 4 સેકન્ડ પછી ડેબિટનો મેસેજ આવી જાય, બંધ સિલક છે કે 31/3 સુધી 0 0 જ બતાવે છે, એ રીતે પણ તમે એન્ટ્રી કરી શકો. તો હવે એ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે એને આપણે કઈ રીતે લેવું. જેમ કે મેં હવે અહીંયા શું કરેલું છે ખાસ જોજો મિત્રો, મેં 1/8 4 ગ્રાન્ટ લીધી છે, તો સામે મેં 1/8 એ જ તારીખે મેં 4 ગ્રાન્ટ કાઢી નાખી. જેટલા રૂપિયા મેં આવકમાં લીધા જે તે હેડમાં એ જ મેં અહીંથી કાઢી નાખ્યા. એટલે તમારે જેટલા રૂપિયા ચૂકવવાના છે જે ગ્રાન્ટમાંથી એને જ તમે બેંકમાં લ્યો આવકમાં. જેમ કે મારે શાળા સંયુક્તમાં 525નું પેલું બિલ છે તો એને જ મેં બેંકની આવકમાં લીધા અને સેમ ટુ સેમ એ જ તારીખે મેં એ 525 રૂપિયા જે તે પાર્ટીના નામે કાઢી નાખ્યા. ટ્વિનિંગમાં મેં 1/8 250 રૂપિયા બેંકમાં બતાવ્યા છે, ભલે મને વધારે મળેલા હોય લિમિટમાં, પણ મારે 250નું જ બિલ ચૂકવવું છે, તો મેં એ જ તારીખે મેં 250 રૂપિયા કાઢી નાખ્યા. તો અહીંયા શું થશે કે અહીંયા જે કંઈ હેડ અને તારીખો તમારી જમામાં પડશે એ જ બેઠે બેઠી કોપી અહીંયા જાવકમાં પડશે, બરાબર? અને અહીંયા રોકડ કે બેંકની જે કોલમોમાં જે રકમો તમે લખશો એ જ આ બાજુ લખવાની થશે બેઠે બેઠે. આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો. તમે સમજી જ ગયા હશો કે તમે જેટલા રૂપિયા ચૂકવવા માંગો છો એને જ આવકમાં લ્યો અને એને જ જમણી બાજુ જ આવકમાં કાઢી નાખો. બહુ ઈઝી વસ્તુ છે. તો બેંકની પાસબુક પણ મિત્રો આપણી દરેક એન્ટ્રીમાં આ જ રીતે કામ કરતી હોય છે, બરાબર? હવે આના આધારે જે તમારી કેશબુક છે એ કેવી બને છે, બરાબર? તો આપણે અહીંયા 5 કેશબુક ડિફોલ્ટ છે અને તમે વાપરી શકશો કે ભાઈ દરેક વખતે તમે નીચે જુઓ તમારું બેલેન્સ છે બંધ સિલકમાં 0 0 જ આવી જાય છે, બરાબર? અહીંયા 4 એન્ટ્રી આવકમાં લીધી ને સામે 4 કાઢી નાખી. પછી આ તારીખમાં આપણે 3 એન્ટ્રી આવકમાં લીધી તો એ 3 એન્ટ્રી આપણે જાવકમાં કાઢી નાખેલી છે. તો આ રીતે કેશબુક તમારી બંધ સિલક દરેક વખતે 0 0 બનશે. પરિશિષ્ટ 9 આ સમયે જોશો તો એ 0 જ હશે, કારણ કે તમે જેટલા રૂપિયા કેશબુકમાં બતાવ્યા છે એ જેટલા કાઢવાના હતા એટલા જ આવકમાં લઈને બતાવ્યા છે, બરાબર? એટલે તમારું પરિશિષ્ટ 9 આ રીતે દરેક વખતે 0 0માં જ ચાલશે. પછી પરિશિષ્ટ 10 જોશો તો એ પણ બંધ સિલકમાં 0 0માં જ આખું ચાલશે, બરાબર? ત્યાર પછી ત્યાર પછી તમે પરિશિષ્ટ આગળના બધા જોતા જઈએ. પરિશિષ્ટ 11 એ તો ગ્રાન્ટ રજિસ્ટર તમારું ઓકે આવી જ જવાનું છે, બરાબર? એટલે એમાં બહુ અત્યારે આપણે જવાની જરૂર નથી. તમારું બિલ રજિસ્ટર છે એ તમે જોઈ લો, બરાબર? તો એ પણ તમારું બની જવાનું છે. માસિક હિસાબ જે છે તમારા દરેક મહિનાના, તો એમાં આપણે અહીંયા આઠમા મહિનામાં આપણે 6275 રૂપિયા જમા બતાવ્યા અને 6275 એ ખર્ચ થયો. બંધ સિલક તમારી 0 0 થઈ ગઈ, બરાબર? બંધ સિલક આ પ્રકારના માસિક પત્રકમાં દરેક વખતે 0 0 જશે. સપ્ટેમ્બરમાં પણ સેમ 8500 રૂપિયા તમે જમા લીધા અને 8500 રૂપિયાનો તમે ખર્ચ બતાવ્યો છે, બરાબર? તો આ એક ઇઝી ગોઈંગ વે છે, તમે આ રીતે પણ એન્ટ્રી કરી શકો છો. પણ આ રીતમાં તમને કયા હેડમાં કેટલી ગ્રાન્ટ જમા પડેલી છે એ તમને ખ્યાલ નહીં આવે. કરી શકાય આ રીતે એન્ટ્રી, બરાબર? તો એના માટે PFMS grant register છે. જો તમે આને મેન્ટેન કરતા હશો, પેલો હપ્તો ભાઈ તમારે કેટલો જમા થયો છે એ તમે બધી રકમ અહીંયા નાખી દેશો, તો એમાંથી અહીંયા ઓટોમેટિક જેટલા કંઈ ખર્ચા તમારા બુક થયા છે તો તમે અહીંથી ડાયરેક્ટ હેડ વાઇઝ જોઈ શકશો કે ભાઈ તમને કેટલા તમારી અંદર બચેલા છે જે તે હેડમાં, એ તમને જોવા મળશે. તો તમે સમજી ગયા છો આ બે મેથડ કે બંને રીતે તમે આ રોજમેળની અંદર તમે ઇઝીલી PFMS ની એન્ટ્રીઓ છે એ પદર વગરની નિભાવી શકો છો. મળીએ છીએ આવતા વિડીયોમાં. આભાર.